અમદાવાદમાં સફાઈ કર્મીઓની હડતાલ. વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનની બહાર સફાઈ કર્મીઓએ રસ્તો બ્લોક કર્યો. સફાઈ કર્મીના દવા પીવા મામલે ફરિયાદ લેવાની માંગ. જવાબદારો સામે પોલીસ ફરિયાદ લેવાની માંગ. વસ્ત્રાપુર પીઆઈએ પોલીસ ફરિયાદ લેવાની ના પાડી.
સફાઈ કર્મચારીઓના હડતાલના પગલે અત્યારે હાલ વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનની બહાર સફાઈ કર્મચારીઓ દ્વારા ચક્કાજામ કરવામાં આવ્યું છે. તેમની માગણી છે ખાસ કે જે રીતે ફરિયાદ છે તે ફરિયાદ નામજોગ લેવામાં આવે. જ્યાં સુધી ફરિયાદ નહીં લેવામાં આવે ત્યાં સુધી આ રીતે જ રસ્તા ઉપર બેસી અને તે ચક્કાજામ કરશે. જ્યાં સુધી માગણી પૂરી નહીં થાય ત્યાં સુધી હડતાલ યથાવત રહેશે અને ચક્કાજામ પણ રહેશે. શું માંગણી છે, કઈ રીતે અત્યારે પરિસ્થિતિ છે, જે હડતાલ કરનારા સફાઈ કર્મચારીઓ છે તેમની સાથે જ વાત કરીએ. શું નામ છે આપનું?
હિતેન મકવાણા.
હિતેનભાઈ, ખાસ કરીને વાત કરીએ તો અત્યારે હાલ આપ લોકોએ વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનની બહાર ચક્કાજામ કર્યું છે, શું માંગણી છે?
અમારી મૂળભૂત માંગણી એવી છે કે અમને 1/4/2018થી કાયમી કરવામાં આવ્યા અને ગ્રામ પંચાયત નગરપાલિકાના કર્મચારીઓ હતા એમને 2014માં કાયમી કરવામાં આવ્યા. જ્યારથી અમને કાયમી કરવામાં આવ્યા તો અમે સફાઈ કર્મચારીઓ હોવાની જગ્યાએ અમને સફાઈ સહાયક તરીકે નિમણૂક અમને આપવામાં આવી. હવે જે મૂળભૂત પ્રશ્ન છે અમારો એ વારસદારનો પ્રશ્ન છે. અમારી જોઈનિંગ તારીખથી સિનિયોરિટીથી જે અમારી જે તારીખ ગણવી જોઈએ એ તારીખ આ લોકોએ એમને ગણી નથી. એમને અમારી જે દાખલ તારીખથી અમે કાયમી થવા જોઈએ એ દાખલ તારીખથી અમને કાયમી આ લોકોએ ગણ્યા નથી. બીજા તબક્કાની અંદર જે કોન્ટ્રાક્ટ પ્રથા છે કે જે આઉટસોર્સથી કર્મચારીઓ કામ કરી રહ્યા છે એ આઉટસોર્સને નાબૂદ કરવું, કેમ કે આઉટસોર્સની અંદર કામ કરતા હોવા કર્મચારીઓ 8 કલાક કરતાં વધારે સમયથી કામ કરે છે, તેમ છતાં પણ એમને પૂરતું વેતન આપવામાં નથી આવતું.
હિતેનભાઈ, ખાસ કરીને આપની એક ફરિયાદ અત્યારે માંગણી છે કે ફરિયાદ જવાબદાર લોકો સામે નહીં લેવામાં આવે, શું ફરિયાદ છે આપની અને કોના દ્વારા લેવામાં નથી આવી રહી?
અત્યારે પોલીસ અધિકારીઓ, વસ્ત્રાપુર પોલીસ અધિકારી છે, એમના દ્વારા ફરિયાદ અમારી લેવામાં નથી આવી રહી. અમે કહી રહ્યા છે કે ભાઈ અમે વિવિધ સંગઠનના આગેવાનો છીએ અને અમારી એક ફરિયાદ છે કે અમારા કે જે અધિકારીઓ દ્વારા, જે જવાબદાર અધિકારીઓ છે, વારંવાર રજૂઆત છેલ્લા દસેક વર્ષથી વારંવાર રજૂઆતો અમે કરતા હોય અને તેમ છતાં પણ જો અમારી આ માંગણીઓ સ્વીકારતા ના હોય, આમ ફરિયાદ વિવિધ પ્રકાર જે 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 અધિકારીઓ છે, જે ખાતાકીય અધિકારીઓ છે, જે અધિકારીઓ દ્વારા આ ગુણવંતભાઈ ખત્રીએ જે આત્મવિલોપન કરવાનો જે પ્રયત્ન કર્યો અને જે લોકોએ એમને મજબૂર કર્યા છે, કેમ કે વારંવાર સંગઠન દ્વારા રજૂઆતો કરવામાં આવતી હતી કે ભાઈ અમારી આ માંગણીઓ છે અને આ માંગણીઓનું તમે સોલ્યુશન લાવો.
નહીં, ફરિયાદ કોની સામે કરવી છે, શેની ફરિયાદ,
એટલે જે અધિકારીઓએ એમને આ પ્રેરિત કરી આત્મહત્યા કરવા બાબતને લઈને એમને પ્રેરિત કર્યા એ અધિકારીઓ ઉપર અમે ફરિયાદ કરવા માંગીએ છીએ.
કોણ ફરિયાદી છે? તમારી એક નામજોગ ફરિયાદ લેવાની વાત છે, કોણ કોણ અધિકારીઓના નામ આપ લખાવો?
એટલે ખાતાકીય અધિકારીની અંદર અત્યારે ખરસાણ સાહેબનું નામ આવી રહ્યું છે કે અમારા ડેપ્યુટી જે કમિશનર છે એ પહેલે પણ વહીવટી પ્રક્રિયામાં હતા અને અત્યારે ખરસાણ CR Kharsan સાહેબના કારણે આજે ઝોનલ ઓફિસની અંદર જ વારંવાર રજૂઆત કરવા માટે ગયેલા હતા અને CR ખરસાણના અધિકારીને વારંવાર રજૂઆતો કરવા છતાં પણ એ લોકોએ અમારો મહેકમ મંજૂર ના કર્યો, અમારા વારસદારના પ્રશ્નોનું સોલ્યુશન ના કર્યું, કોન્ટ્રાક્ટ પ્રથાનું કોઈ સોલ્યુશન ના લાયા.
શું નામ છે એમનું?
ક્યાં સુધી આ રીતે ચક્કાજામ રહેશે? આપની હડતાલ ક્યાં સુધી યથાવત?
અમારી હડતાલ જ્યાં સુધી આનો નિર્ણય નહીં આવે ત્યાં સુધી અમારી હડતાલ ચક્કાજામ રહેશે અને આવનારા દિવસોની અંદર અમે આશ્ચર્યચકિત કાર્યક્રમો કરીશું.
જી, ચોક્કસથી હડતાલ યથાવત રહેશે, ચક્કાજામ યથાવત રહેશે. તમે જોઈ શકો છો આ દ્રશ્યો, જે અત્યારે હાલ સફાઈ કર્મચારીઓ વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનની બહાર જે કઈ રીતે કહી રહ્યા છે, ચક્કાજામ કરી રહ્યા છે, ન્યાયની માંગણી કરી રહ્યા છે. જ્યાં સુધી તેમની માંગણીઓ સંતોષાશે નહીં, ફરિયાદ નહીં લેવામાં આવે ત્યાં સુધી ન્યાય મેળવવા માટે અત્યારે આ રીતે જ વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનની બહાર તે લોકો કહી શકાય કે બેસી અને ધરણા કરશે. કેમેરામેન શૈલેષ સાથે આશા જાની, ઝી મીડિયા, અમદાવાદ.